બીજા રાજ્યના ડૉક્ટર ગુજરાતમાં પ્રેક્ટિસ કરવા નથી આવતા. એમાંય ખાસ કરીને કાઠિયાવાડમાં તો પગ જ ના દે, કારણ કે કાઠિયાવાડી લોકોને શું થતું હોય ને એ કોઈને ખબર જ ના પડે, કારણ કે તેના લક્ષણો બહુ જોરદાર હોય છે. કારણ કે સાહેબ, મને આજ તો પેટમાં દુખે છે, પેટમાં ઘુર્ર ઘુર્ર થાય છે. કારણ કે સાહેબ, મને આજે દિલમાં મૂંઝારો આવે છે અને હાથ પગ પાણી પાણી થાય છે. કારણ કે સાહેબ, મને આજ માથું ફરે છે. કાં તો એમ કે સાહેબ, આજ મને મોઢે નથી લાગતું. કાં તો પછી કાં તો એમ કે સાહેબ, મને આજ વાહામાં બોકાહા નાખે છે. કાં એમ કે સાહેબ, મને આજ કાનમાં હબાકા નીકળે છે. હવે આ બધા લક્ષણો સાંભળીને ઓલા ડૉક્ટરને માથું ફરવા માંડે કે આ બધાયને થાય છે હું, આ હું ભણ્યો છો કે નથી ભણ્યો, કે મેં પછી બે ત્રણ લેક્ચર બંક માર્યા એમાં આ બધું નીકળી ગયું. <laughs>